હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના 7:30, એટલે આપણે તૈયાર થઈ ગયા વાડીએ જવા માટે. ને હવે વાડીએ આપણે હમણાં 4-5 દિવસ કામ કરવાની રજા છે. બા ગયા છે પોરબંદર, એટલે બા ન હોય એટલે આપણે કંઈ આખો દિવસ વાડીએ રહી શકીએ નહીં. પણ તોય અત્યારમાં એકવાર ભાઈ હું તો હોય તો એ પપ્પાને કીધું જઈ આવી, વાહેંદુ કરી આવી ને આટો મારી આવી. અત્યારે ગા તો ગોવાર દોઈ ગયો છે, એટલે ગા દોવાની તો ઉપાધિ નહીં, તો વહેલી આવે દોવા 6 વાગ્યામાં, એટલે દેવાંશી પપ્પા દોડાઈ આવે. અને ભાઈ આપણે ઓટોમેટિક હિંચકામાં હુતા છે. અને દેવાંશ ઓટોમેટિકમાં હૂતો હોય એટલે હિંચકો આઈકો રાખીએ એટલે હિંચકો ચાલુ રહે, એટલે ઉઠે નહીં 9 વાગ્યા લગન. હમણાં 2 દિવસ ઓટોમેટિક સિસ્ટમ ખરાબ થઈ ગઈ હતી ને, એટલે ઉઠી જતો તો 7 વાગ્યામાં. આમ ધીમો ધીમો હિંચકો હાલે એટલે 9 વાગી જાય, એટલે એની તો ઉપાધિ ન હોય. ત્યાં તો આપણે વાડીએથી આવી જાવ 8, 8:30. મરચીનો રોપ આપણે કઈ ઘટે નહીં ને એવો ઉગી ગયો છે. કેવો ઉગી ગયો છે?
કઈ ઘટે નહીં છે જ. અમુક ખપેડી ખાતી હતી, અહીંયા ખાઈ ગયું, પણ વાંધો ન આવ્યો, ધ્યાન પડી ગયું, નકર વહી જત.
આપણે ગુલાબનો રોપે એમ જ થયો, બે વાર ખપેડી ખાઈ ગઈ. એટલે આ વખતે તો મેં કીધું ને, આ એક જો આવું હતું દેખ્યું ને તો મેં કીધું આમાં ખપેડી આવી ગઈ છે, બધા પાંદ ઉલાર નાખશે.
હા, ખાઈ જ જાય.
હા, પણ એ વાંધો નહીં. પણ જો સાણિયું ખાતર નાખીને વાવ્યો છે તો કેવો ભાગે સીધો ફટાફટ. હમણાં તૈયાર થઈ જાય મહિના દીમાં.
ફેર પડે. મહિના દી એવો થઈ જાય.
વાવી દેવો છે ઉનાળે મરચા ખાવાનું. ચોમાસું આવે ને ત્યારે પછી આમાં મરચા આવે રાખે.
હા.
એટલે આપણે કઈ વેપાર કરવાનો નથી, આ તો આપણે ઘર માટે છે. એટલામાં તો શું હોય. હજી આમાં હે ને આપણે ટમેટીનો અને રીંગણીનો એ બે આવી રીતના
અગાઉ એ કરી નાખ્યો ને તો હાલે.
કરી જ નાખો છો. ગણોના છે ને એટલે બિયારણ લેતા આવું છું હું. માંથી તરાવડામાં તગારા ભરીને વાવી હું દઈશ, તમે ખાલી બિયારણ લઈ આવી દેજો ને.
હારું.
હા, આપણે વાડી આવીને એટલે કામ તો ખૂટે એમ નથી, એટલું કામ છે. મેન તો આ ચણાનો વિટોરિયા નથી આવતા એટલું સારું છે, નકર આ ચણા જ ઉડાડી નાખ્યા છે, એને ભેગા કરવાના. એટલે દેવાંશી બાપા કે વિટોરિયા આવે ને તો એ કે આમાં કાંઈ રીએ નહીં, પણ હજી આવ્યા નથી ને વિટોરિયા, એટલે સારું છે. એટલે અત્યારે આપણે ખરું કરી નાખીને, ખરું કરીને પછી અહીંયા તાલપત્રી પાથરી દઈએ એટલે માણસો પછી ભેગું તો એ કરી દે હે, આપણે રોકાવાનું નથી. નકર નાનજી બાપા તો ખરું કરી દે, તુવેરનું ખરું તો એને કાલ કરી નાખ્યું છે, આ ખરું કરી દે. પણ એના કુટુંબમાં એક માજી ગુજરી ગયા છે એટલે એની આજ ક્રિયા છે, એટલે એને આજ આખો દિવસ ન્યા રહેવું પડે એમ છે. નકર આ ખરાનું કામ ને એવું દેવાનસિંહ પપ્પાને ન કરવું પડે. અને આ તાલપત્રી તોડી નાખે એટલે આ ચણાના ઓલા હુયા હોય એ તો પાવડે હુઈ આવી રીતના ખોદવા જ પડે કા.
આપણે ચણાના જે થળિયા મૂરિયા હોય એટલે એટલા રહી ગયા હોય, એટલે પરબારી તાલપત્રી પાથરી તો તૂટવાનો પ્રશ્ન રહ્યો. એટલે કીધું આપણે આને રાપ ફીટ કરવા જાય, પછી હમાર મારી એમ બે ત્રણ હળિયા કાઢવા, એના કરતાં કીધું આને પાવડા હું એ ખોદી નાખી અને પછી આપણે પારા પોરા કરીને પાથરી દઈ, કારણ કે કામ થોડું અને મહેનત વધી જાય. એના કરતાં આમાં ઝડપ થાય થોડીક, આમાં મહેનત વધે, આમ પરસેવો રે શ્વાસ ચડે એવો પ્રશ્ન બને આમાં.
અને એટલા બધા છે નહીં, આપણે કેટલા 2-2.5 વીઘાના સૈણા આઈસ્યા.
અને ચણા આપણે છે ને વઢાઈ જાય ને એટલે બીજે દી તો હારી જ લેવાય. જો બે દી મોડું થઈ જાય અને એક વિટોરિયો આવી જાય ને તો આખા વરસનું આપણું
4 મહિનાની મહેનત પાણીમાં જાય.
કારણ કે બધું વીખી સૂથી નાખે, એ પછી ગંધારું થઈ જાય. ભલે નુકસાની તો કેટલી આવી તો પછી ખબર પડે, પણ ગંધારું તો થઈ જ જાય. એના કરતાં સાવચેતી રાખી અને ટાણા હમું હકેલ લઈ બે દી મરચા પાવડર ન વેસી, કલાક મોડો વેસી તો હાલે ખરું.
એ તો વણ આપણે આયોજનથી નથી ને, પોર આયોજનથી વેચશું ને એટલે આપણે ખેતીનું કામ હાલશે અને મરચા પાવડરનું હાલશે. કારણ કે હજી કોઈ પણ તમે ધંધામાં શીખવું પડે, પરબારું ન આવડી જાય.
શીખવા મળે એમાં ને એમાં તમને.
એટલે પોર વ્યવસ્થિત જ થઈ જાય બધું. આપણે કઈ વેપારી તો નથી તો આપણે પહેલેથી અનુભવ હોય. અને આપણે એક બહુ બધા કે તમારી ચટણી સસ્તી, એટલે એવું હોય માણસને કે સસ્તી હોય એટલે સારી વસ્તુ ન દેતા હોય, પણ ખેડૂ હે ને સંતોષી છે, એને અમને થોડુંક મળી જાય ને એટલે અમારે બસ. તો માર્કેટ કરતા ખર્ચો કરતા અમને 1000 રૂપિયા મળી જાય ને એટલે વધુ, એટલે અમને સારું એમ.
એટલે હાલે.
હાલે, એવું નહીં કમાઈ જ લેવું એમ.
અને કમાણા જ કહેવાય ને.
કમાણા જ કહેવાય એમ, પણ એટલે સસ્તું હોય એટલે સારો માલ ન હોય એવું ન હોય ને એમ. હવે તો ખાલી એક બાજુનું જ રહ્યું ને. દેવાનસિંહ પપ્પા તો બહુ કામટા થઈ ગયા, ઈ કે હું એકલો હારી લઈ હમણાં. હે.
એટલો સારો નથી, પણ આ તો તાલપત્રી ઉડે નહીં. એટલે નાખી દઈ, પછી મારે તો જવું છે, હજી મારે જવાનું કનોણા. મરચાનો પાવડર લેવા. એટલે આ તો હે ને એ નજીક નજીક છે ને, પેલા નાખી દે.
હા, એ તો તાલપત્ર
લુગડા ભરી ભરી નાખી દે.
આપણે પાછા અહીંયા રોંઢે આટો મારવા આવશું અને ત્યાં ઢગલો કમ્પ્લીટ હશે તૈયાર. પછી ઠેસરે આવી જાય ને એક બે દીમાં.
ભેગું થાય એટલે મૂકી જ દેવાનું. હવે આ બરબર સૈણા તુવેરી બરબર હુકાઈ જ જાય.
તુવેરે ભેગી કરવી જોઈએ હવે, માણસો નવરા થાય એટલે.
ઈ ઉડવાનો.
પ્રશ્ન બહુ ઓછો રહે. આ સરણા છે ને એ ફોરાવું એ ઉડે ગાયે ઘા.
તો યા કાબુલી છે એટલે હજી
વજન વાળા કા.
વજન વાળા હોય એટલે નો વાંધો આવે, નકર ઓલા સૈણા તો ઉડી જ જાય. એને તો પરબારા ઓલા ગોળ આપણે ઢગલા કરીએ ને શું ગલા કહેવાય ને, ઈ કરવા જ પડે. અને ચણા આપણે જે બાકી હતા લીલા છે એ વાઢવાનું ચાલુ છે. ત્રણ માણસો છે એ વઢાઈ જાય ને પછી આ લોકો સીધા હારવા વર્ગી જાય. અને ત્યાં તો હું પસાટના સૈણા છે ને તે ઘાટાઈ બહુ છે ને ઘૂસવાઈ ગયેલા છે, એટલે થોડી વાટતા વાર લાગે. પસાટે તો જમીન હારી હોય, હાવ પસાટની છે, એમાં તો કંઈ ચોમાસું તો ઉત્પાદન થયું જ નથી. અત્યારે જે ચણા થાહે એ જ પાણી ભરાય એટલે બરી જાય ને. જો એમાં ચણાનો ફાલ એવો છે અને મોટા એવા થયા છે સૈણા, તો જ ઉત્પાદન દે. એટલે ચણાનો વલ છે તો આમાં ચણાના જો પોપટા જાજા હોય, ગૂંચવાઈ ગયા હાવ. અને હજી એટલા બાકી છે વાઢવાના.
જો અત્યારે આપણે ફાઇનલ રાજકોટનો માલ ભરાઈ ગયો છે 25 મણ, અને હવે નીકળી રાજકોટ સપ્લાય કરવા અને હાઈ આવતા રહેવું પાછા.
ફૂલ ગાડી થઈ ગઈ કેમ રાજકોટની તો?
ઓહો, આખી આખી ભરાઈ ગયો.
ઈ આપણી ગાડી નથી હો.
આપણી ગાડીમાં તો હજી ભૈરો છે.
ઈ પોરબંદર નો છે.
ને આપણી ગાડીમાં ભૈરો જ છે.
ઈ પોરબંદર નો.
પોરબંદરનો માલ હે. એ અહીંથી કદાચ હાઈ જાય, રાતે રવાના થઈ જાય.
પછી જામનગર રહે કેમ?
હા, સારું હાલો, જય માતાજી.
હાલો, જય માતાજી. ઉપડો.
જો રાજકોટની ચટણી ભરીને તો આપણે નીકળી ગયા લગભગ 4 વાગે ઘરેથી, અને હવે તો લગભગ આપણે પોગવા આવ્યા છે, કારણ કે મારે જ આપણે આવી કયો વેગડ ચોક કેવાય કયો?
એ મોવડી ચોકડી પાસે પૈસા આવે.
હા, એટલે આપણે મવડી ચોકડીએ હમણાં પોગી જવું, પણ મવડી ચોકડીએ આપણે નથી જવું. પેલા આપણે જવું પુનિતના ટાંકે. એટલે પુનિતના ટાંકે આપણે માલ થોડોક નાખવાનો છે અને બીજો માલ નાખવાનો આપણે મવડી ચોકડીએથી આગળ આપણે રામસણ બાજુ જે રસ્તો જાય છે ને અહીંયા, કારણ કે આપણા મરચાની બ્રાન્ચ ખુલ્લી છે મવડી ચોકડીથી આગળ.
કાંઈ વાંધો નહીં.
એટલે હમણાં આપણે લગભગ કલાકમાં આપણો માલ રાજકોટ વાસીને પોગાડી દેવું, એટલે પછી ભલે મરચું મંડે ખાવા. અને રાજકોટની તો ભાઈ વાત જ ન થાય, કારણ કે જેમ જેમ રાજકોટ નજીક આવતા જાય છે ને એમ થોડાક રોડાય હારા આવતા જાય છે, નકર અત્યાર લગી તો કંટાળો જ આવ્યો.
રાજકોટ તો ભાઈ રંગીલું સિટી હે ને, હે અહીંયા તો રહેવા વાળા ભાગશાળી હોય એને રહેવા મળે, બાકી આપને તો મળે નહીં રહેવા.
એમાં કાંઈ ઘટે જ નહીં.
જો અત્યારે આપણે આવી ગયા રાજકોટ, કારણ કે રાજકોટનો આપણે લગભગ અંદાજે 25 મણનો મરચા પાવડરનો ઓર્ડર હતો. એટલે કેદુની આપણે લખાવેલી છે, અમુકની 10 દિવસ થઈ ગયા, અમુકના 15 દિવસ થઈ ગયા. તો કીધું ભાઈ નિરાંત રાખો, જેને માલ લખાવ્યો છે એ બધાને આપણો માલ પોગી જાય. એટલે અત્યારે ફાઇનલી આપણે રાજકોટ માસીની આપણે મરચું પાવડર પોગી ગયું છે. જ્યાં બધા બાસકા ભર્યા, 2, 4, 6 ને 8 ને 9 બાસકા આપણે આવી ગયા છે. એટલે 9 બાસકા એટલે લગભગ અંદાજે આપણો આવડો 21 મણ જેવો વજન છે. અને અહીંની જે આપણે સપ્લાય કરશે એ આપણે છે અક્ષિતભાઈ મહેતા, કારણ કે એની ઓફિસ છે એ અક્ષિતભાઈ એનું સરનામું દે. અક્ષિતભાઈ, આપણી ઓફિસનું સરનામું શું છે?
બાપા સીતારામ ચોકમાં છે, મોવડી ચોકડીથી આગળ આવે, પોસિબલ ટ્રાયેંગલ કરીને બિલ્ડિંગ છે 201 નંબરમાં. અને આપણે રામધણની પહેલાં આવી જશે, મોવડી બાયપાસ રોડ કહેવાય, ત્યાં આપણે આપણી ઓફિસમાં છે 201 નંબર પોસિબલ ટ્રાયેંગલમાં.
સ્ટાર્ટ.
અને આપણે અક્ષિતભાઈના મોબાઈલ નંબર છે 9428566808. અને આપણે વિડીયોના નીચે નંબર પણ લખેલા છે. એટલે જે રાજકોટના આપણે મરચાના ઓર્ડર લખાવેલા છે એ આપણે અક્ષિતભાઈ હમેથી કોન્ટેક્ટ કરશે. અત્યારે તમારે કોઈ કોન્ટેક્ટ નથી કરવાનો, કારણ કે જો તમે કોન્ટેક્ટ કરશો ને તો અક્ષિતભાઈ નવરા નહીં રહે ફોન ઉપાડવામાં. એટલે અક્ષિતભાઈ જી એરિયા વાઇઝ આપણે કે કે હોલ છે, મવડી ચોકડી છે, ગોંડલ ચોકડી છે અને રણછોડદાસ બાપુ આશ્રમ છે અને માધાપર ચોકડી, એટલે આપણે ઓર્ડર લીધા છે એ એરિયાના. એને વિગતવાર બે દીમાં બધી ચટણી પોગાડી દે અને જે એરિયાનો વારો આવશે ને એને ફોન કરીને હમેથી તેડાવશે. એટલે રાજકોટમાં આપણે કોઈ અક્ષિતભાઈને અત્યારે ફોન નથી કરવાનો, જેને મવડી ચોકડી નજીક થતી હોય અને રૂબરૂ ઓફિસેથી જેને માલ લેવાનો હોય ને એવા લોકો આપણે અક્ષિતભાઈનો કોન્ટેક્ટ કાલ સવારેથી ચાલુ કરી દઈએ, બરોબર ને?
રેડી, બરાબર બરાબર.
જો આપણે ચટણીના પેકિંગ તો ફાઇનલ ઉતારીને નવરા થઈ ગયા અને અક્ષિતભાઈની ઓફિસે આમ તો આપણે કોઈ દી આવવાનું નથી થયું, આ પહેલી ફરજ થયું, એટલે આપણે ચટણીના બાને એની ઓફિસે આવી ગયા. કારણ કે અક્ષિત તો આપને વારંવાર ભેગો થતો હોય, મારો ભત્રીજો જ થાય છે, એટલે ગામડે ભેગા થતા અથવા અહીંયા આવતા હોય તો અહીંયા ભેગા થતા હોય, પણ આજ ઓફિસે આવી ગયા. એટલે અક્ષિતભાઈનું કામ છે વિદેશમાં માલ એક્સપોર્ટ કરવાનું, એટલે પછી ગમે કન્ટ્રી હાલે ને અક્ષિતભાઈ?
બધી જગ્યાએ કોઈ પણ કન્ટ્રી લાગે, દુબઈ હે, આફ્રિકા હે, યુકેમાં હે, અમેરિકામાં હે, ટોટલી જગ્યાએ બધી કન્ટ્રીમાં આપણે કન્ટેનરે મોકલી જઈએ ને.
કયો જોઈ તમે જરીક.
હવે હોમ ડિલિવરી આપણે ઘરે જ્યાં કન્ટ્રી જ્યાં કોઈ પણ જગ્યાએ વિદેશમાં રહેતા હોય, અમેરિકામાં રહેતા હોય, લંડનમાં રહેતા હોય, આફ્રિકામાં રહેતા હોય, કોઈ પણ કન્ટ્રીમાં, ઓસ્ટ્રેલિયામાં રહેતા હોય, બધી જગ્યાએ આપણે હોમ ડિલિવરી અને જે પણ કરિયાણાની વસ્તુ છે, જે લીગલી વસ્તુ હશે, એ ટોટલી વસ્તુ ત્યાં પહોંચી જશે.
એટલે વિદેશમાં એની ઘરે પોગાડી દે.
હા, આપણે એની ઘરે હોમ ડિલિવરી કરી દેશું.
સમજાઈ ગયું. એટલે આપણે આમ તો અમેરિકાનો ઓર્ડર છે, આફ્રિકાનો છે અને બીજા એક અમુક અમુક દેશનો છે, મને તો બહુ નામ યાદ નથી, પણ કદાચ ને જો એને આપણે રૂબરૂ મગાવીએ છે ઘરે તો એ પણ અક્ષિતભાઈ પોગાડી દે એને. કારણ કે અમુક આપણે ઓર્ડર હતા પણ આપણે નહોતી પોગાડી શકે એમ, એટલે આપણે પછી એને અહીંયા હગાવને દઈ દીધી છે. પણ હવે તમારે એ પ્રશ્નનો હલ થઈ ગયો છે કે અક્ષિતભાઈ પોગાડી દે. અને રાજકોટમાં જે રહેતા હોય એને તો આપણે એરિયા વાઇઝ જ પોગાડશે, અને જો એને ઘર દીઠ પોગાડવી હોય તો એનો અલગ ચાર્જ લાગશે એમ.
હા, એ અલગથી કુરિયરમાં આપણે પહોંચાડી દેશું એને અલગથી.
હા, એટલે એ તો આપણે રાજકોટમાં રહેતા એને તો બને ત્યાં લગી એરિયા વાઇઝ હોય તો એને સસ્તું પડે અને થોડુંક સારું રહે, કારણ કે થોડોક ઓલો ખર્ચ વધી જાય અને આ થોડોક નજીવા ખર્ચે પોગી જાય. એટલે આપણે એજી છે, કે કે હોલ છે, ગોંડલ ચોકડી છે, રણછોડદાસ બાપુનો આશ્રમ છે, એવા અમુક અમુક એરિયામાં આપણે જ્યાં કીધું હોય ત્યાંથી લઈ જાય તો એને હેલું.
હા, બરાબર.
કાકા આપણી ઓફિસે આવ્યા છે. આપણું તો ખાસ કરીને કામ એક્સપોર્ટ ઇમ્પોર્ટનું છે. તો કાકા આપણી ઓફિસે આવ્યા તો આપણી માહિતી આપી દઈએ આપણે. આપણું ખાસ કરીને એક્સપોર્ટ ઇમ્પોર્ટમાં ફ્રૂટ્સ એન્ડ વેજીટેબલનું ને ગ્રોસરી આઇટમ્સનું ને એવું બધું કામ છે. પણ કાકાના જે સબસ્ક્રાઈબર લોકો, ગુજરાતી લોકો જે છે, જે આખા વિશ્વમાં બધે વસવાટ કરે છે, એ લોકોને ખાસ કરીને જો ગ્રોસરી આઇટમ્સમાં કંઈ પણ રિક્વાયરમેન્ટ હોય, જે ગુજરાતી ગ્રોસરીઝ આપણે જે જોઈતી હોય છે, ખાસ કરીને ગાંઠિયા છે, બધા જાતના લોટ છે, ચવાણું છે, ફરસાણ છે આપણું ગુજરાતનું, તો એની કંઈ રિક્વાયરમેન્ટ હોય ઓલ ઓવર આપણા ગુજરાતની, તો કોઈ પણ કન્ટ્રીમાં વસવાટ કરતા લોકો માટે આપણે એને એક્સપોર્ટર તરીકે અમે લોકો એને અરેન્જમેન્ટ કરી આપશું. કોઈ બી કન્ટ્રી હોય અને કોઈ બી એરિયામાં વસતા હોય તો આપણે એને ડોર ટુ ડોર ડિલિવરીનું કામ આપણે કરાવી દઈશું. જેમાં આપણું કામ માલ પરચેસ કરવાથી લઈને અને ગ્રોસરીની બધી પરચેસ કરવાથી લઈને અને જે પણ ક્રાઇટેરિયા ફૂલફિલ કરવાના હોય, અલગ અલગ કન્ટ્રીના જે નિયમ હોય એ નિયમને આપણે ધ્યાનમાં રાખીને અને ડોર ટુ ડોર ડિલિવરીનું કામ આપણે ફૂલફિલ કરી દઈશું.